હલો,
હા, એક ગોરખનાથજીનો પ્રશ્ન છે.
હા,
કોણ કોણ સોવે, કોણ જાગે, કોણ દસઈ દિશા મેં જાય, કહાં સે ઉઠત પવન, કહાં સે હોઠ કંઠ તાલુકા બજાય.
બરાબર. ગોરખ ગોરખનાથજીનો આ પ્રશ્ન છે એમ ને? હે
હા હા, સમજાવો વિસ્તાર.
હા, તો સારું, ધ્યાનથી સાંભળતા રહેજો, બરાબર? વચ્ચે ન બોલતા, નહીંતર મને નહીં મજા આવે, બરાબર ને?
હા હા, બરોબર.
એ સારું, લ્યો. ગોરખનાથ મહારાજ પોતાના ગુરુ મત્સ્યેન્દ્રનાથને આ પ્રશ્ન કરે છે, કોણ સોવે, મતલબ કોણ શુવે છે, કોણ જાગે અને કોણ જાગે છે, કોણ દસ હી દિશા મેં જાય, મતલબ આ દસે દિશામાં કોણ જાય છે, આ આવો પ્રશ્ન કરે છે. પછી કહે છે કહાં સે ઉઠત પવન, મતલબ આ પવન ક્યાંથી ઉઠી રહ્યો છે, કહાં સે હોઠ કંઠ તાલુકા બજાય, અને કઈ જગ્યાએથી ક્યાંથી આ હોઠ અને કંઠ બોલી રહ્યા છે, કોના થકી બોલે છે અને ક્યાંથી આ તાલુકા બજાય, મતલબ ક્યાંથી બોલે છે. આવું ગુરુ ગોરખનાથજી પોતાના ગુરુ મચ્છિન્દ્રનાથને પૂછે છે, પ્રશ્ન કરે છે. ત્યારે ગુરુ મચ્છિન્દ્રનાથ જવાબ આપે છે કે હે શિષ્ય અવધુ, મન સોવે, કે આ મન છે ને એ સૂઈ જાય છે, પવન જાગે અને પવન આ જાગે છે.
કલ્પના દસ હી દિશા મેં જાય. જે કલ્પના છે એ દસ દિશામાં જાય છે. નાભી સે પવન ઉઠત હૈ, મતલબ પવન નાભીએથી ઉઠી રહ્યો છે. હૃદય સે હોઠકંઠ તાલુકા બજાય. હૃદયમાંથી હોઠકંઠ તાલુકા બજાવે છે, બોલી રહ્યો છે, બરાબર. તો અહીંયા ગુરુ મચ્છિન્દ્રનાથનો કહેવાનો સીધો અર્થ છે કે મન છે ને એ હોઈ જાય છે. કેવી રીતે મન સૂવે છે? જ્યારે આપણે જાગૃત અવસ્થામાં હોઈએ છીએ ત્યારે મન બધું જોતું હોય છે, ટોટલ વસ્તુ. દિવસ દરમિયાન આપણે જાગતા હોઈએ ત્યારે બધું આ મન જોઈ રહ્યું છે, એટલે મન જાગે છે, બરાબર. પછી જ્યારે રાત પડે છે અને આપણે સૂવા માટે જતા હોઈએ છીએ ત્યારે આપણે સૂઈ જાય છે નીંદરમાં, ત્યારે ઘણા એને કાચી નીંદર હોય તો એને સપનાઓ પણ આવે છે. અને સપનાની અંદર એને પોતે દિવસ દરમિયાન જે ભ્રમણા કરી હોય છે એ ભ્રમણા સ્વપ્ન સ્વરૂપે ફેરવાય છે. સ્વપ્ન, સ્વ એટલે આપણે સ્વયં પોતે, અપને એટલે અપનાના, સ્વપ્ના, સ્વ એટલે આપણે પોતે, અપના એટલે પોતાનું. પોતાનું જ આપણે જે કાંઈ મનન ચિંતન કર્યું હોય, જે જે કલ્પનાઓ કરી હોય, જે જે જગ્યાએ આપણે ગયા હોય, એ બધી વસ્તુ એને આપણે યાદ કરતાં કરતાં સૂઈ જાય એટલે વસ્તુ સપનામાં આવે, બરાબર, કાચી નીંદરમાં. પછી જ્યારે આપણે ઊંડી નીંદરમાં સૂઈ જાય છે, ગહેરી નીંદર ઊંડાણપૂર્વક સૂઈ જાય છે, એ ઊંડી નીંદરની અંદર ત્યાં મન પણ નથી હોતું, બુદ્ધિ પણ નથી હોતી, અહંકાર પણ નથી હોતું અને ચિત્તની અંદર આ ત્રણે ત્રણ વસ્તુ લય થઈ જાય છે. મતલબ ચિત્ત શાંત થઈ જાય છે. કારણ કે મન, બુદ્ધિ, ચિત્ત સરવાળે ઊભા ક્યાં થાય છે? ચિત્તમાંથી. તો ચિત્ત શાંત થતાં ત્રણે ત્રણ વસ્તુ એની અંદર સમાઈ ગઈ, તો ત્યાં મન સૂઈ ગયું કહેવાય. કારણ કે હું ઘણીવાર વાત કરું છું કે ભાઈ, આપણે ઊંડી નીંદરમાં સૂઈ ગયા હોય તો આપણો કોઈ ખાટલો ફેરવી નાખે, આપણા ખીચામાંથી પૈસા કાઢી નાખે, તો એ આપણને ખબર પડતી નથી. ઊંડી નીંદરમાં હોય છે ત્યારે મન સૂઈ ગયું હોય છે, મનનું અસ્તિત્વ હોતું નથી. મન, બુદ્ધિ અને અહંકાર ત્રણેય ચિત્તમાં વિલીન થઈ જાય છે. તો હવે આ મન સૂઈ જાય છે ત્યારે પવન જાગતા હોય છે. પવન જાગે, જેમ કે સમાન, અપાન, વ્યાન, ઉદાન અને પ્રાણ, આ પંચ પ્રાણ જાગતા હોય છે. શ્વાસોશ્વાસની ક્રિયા જાગતી હોય છે, ચાલુ હોય છે, આત્મા જાગતો હોય છે. કારણ કે શ્વાસોશ્વાસની ક્રિયા મિત્રો ચાલુ જ હોય છે અને એની અંદર સોહમ શબ્દ જે ચાલી રહ્યો છે, આત્મા પણ જાગતો જ હોય છે. એ જ્યાંટલા પ્રાણ આપણી અંદર હોય, જ્યાં સુધી પ્રાણ જીવન પર્યંત રહે છે ત્યાં સુધી એ સોહમ શબ્દ અંદર ચાલુ જ હોય છે. એ સોહમ શબ્દને જ અનહદનાદ પણ કહેવામાં આવે છે. તો મિત્રો, કહેવાનો અર્થ એ છે કે આ પંચ પ્રાણ જાગતા હોય છે, શ્વાસોશ્વાસની ક્રિયા જાગતી હોય છે, આત્મા જાગતો હોય છે. આત્મા કોઈ દિવસ સૂતો નથી. જો આત્મા સૂઈ જાય તો આપણે એક બે વાર વાત કરી ગયા છે, તો આ શરીરનો દેહાંત થઈ જાય, મતલબ દેહથી આત્મા અલગ થઈ જાય. અને કલ્પના દસ હી દિશા મેં જાય. હવે જે મિત્રો કલ્પના છે ને, કલ્પના ઊભી ક્યાંથી થાય છે? મનમાંથી. તો આ કલ્પના જે છે એ દસ હી દિશામાં જાય, મતલબ પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ચાર ખૂણા અને ઉપર નીચે, આ દસ દિશા. આ દસે દસ દિશાઓમાં આ કલ્પના દોડે છે, મનની કલ્પના દોડે છે કે મારે મુંબઈ જવું છે, મારે દિલ્હી જવું છે, મારે ગુજરાત જવું છે, હે મારે Gujarat, Maharashtra, M P, U P, Bihar, Bengal, Odisha, Madhya Pradesh, Haryana, Uttarakhand, Himachal Pradesh, Rajasthan, Punjab, દેશ વિદેશ જ્યાં ક્યાંય જવું હોય ત્યાં કોણ જાય છે? કલ્પના. એટલે આ કલ્પના જે છે તે દસે દિશામાં જાય. હવે કલ્પના ઉઠે છે ક્યાંથી? કલ્પના મનમાંથી ઉઠે છે. તો કલ્પના એ જ વિચાર, કલ્પના એ જ સંશય, કલ્પના એ જ સંકલ્પ વિકલ્પ, કલ્પના એ જ મન. તો આ કલ્પના કરીએ આપણે, એટલે કલ્પના જ્યારે ઊભી થાય ત્યારે આપણને એમ થાય કે હવે જાઓ કે ન જાઓ. એટલે કલ્પના જે પ્રમાણે આપણે કરતા હોઈએ છીએ, એટલે એ કલ્પના પછી દ્રઢ થતી જાય અને એ કલ્પના મનમાંથી ઉઠી એટલે મન એક જે કલ્પના છે એ આપે બુદ્ધિને, બુદ્ધિ નક્કી કરે, પછી અહંકાર આચરણમાં મૂકે, કેટલી વાર કહું છું, અને ચિત્ત ચિતવન કરે છે. તો એ કલ્પનાના આધારે પછી આ મન શરીરને લઈ અને દસો દિશામાં દોડતું ફરે છે. ઉપર નીચે તો ન નીચે જઈ શકે, ધરતીમાંથી જ નીચે આવી શકે, પાતાળમાં ન જઈ શકે એકદમ નીચે, અને આસમાનમાં પણ ન જઈ શકે શરીર, પણ મન પહોંચી જાય, કલ્પના પહોંચી જાય. તો જ્યાં જ્યાં કલ્પના જાય છે, ઉપર નીચેના આ બે દિશાઓને છોડીને બાકી આઠે દિશા તરફ આ કલ્પનાના જરીએ શરીર દોડતું ફરે છે અને જાત જાતના ઘોડા ઘડતું રહે છે. ઘોડા એટલે કલ્પના જ. તો આવી રીતે આ બધી મનની કલ્પનાઓ છે. હું ઘણીવાર કહું છું કે ભાઈ મારે શિષ્યો કરવા છે, મારે ચેલીઓ કરવી છે, મારે ચેલા કરવા છે, મારે જીવોનો ઉદ્ધાર કરવો છે, મારે જીવોને મુક્તિ મોક્ષ અપાવી છે. તો આ બધું શું થયું? કલ્પના, મનની કલ્પના છે. તો ઘણા શિષ્યોને એવી પણ કલ્પના ઉઠે છે કે મારે ગુરુ કરવા છે. તો શિષ્ય માટેની એ કલ્પના સારી છે, ગુરુ કરવા છે, પણ એ કલ્પના મનમાંથી જે કલ્પના ઉઠી એ કલ્પના ઉપર હે, બુદ્ધિ દોડાવવી પડે. બુદ્ધિ વિવેકપૂર્વક પછી એ કલ્પનાને નક્કી કરે કે ખરેખર ગુરુ મારે કરવા છે તો કેવા ગુરુ કરવા જોઈએ. એટલે બુદ્ધિ નક્કી કરે. પણ સતબુદ્ધિ જે છે, સન્મતિ જે છે, વિવેકી જે બુદ્ધિ છે, એ પછી કલ્પના ખોટી છે કે સાચી છે, કેવા ગુરુ કરવા અને કેવા ગુરુ ન કરવા એ નિર્ણય બુદ્ધિ લે છે. કારણ કે જેની પાસે નિર્ણાયક બુદ્ધિ હોય ને મિત્રો, તે જ સાચો નિર્ણય લઈ શકે. બાકી છલી બુદ્ધિ હોય, કપટી બુદ્ધિ હોય, હે, એવી બુદ્ધિનું કામ નથી. સતબુદ્ધિ જ સાચું ડિસિઝન લઈ શકે છે મિત્રો. પછી સાચા સદગુરુ પ્રત્યેની એ બુદ્ધિએ નિર્ણય લીધી, નિર્ણય લીધો તો સમજી લેજો એ મનની કલ્પના સાચી છે. કારણ કે સરવાળે તો મિત્રો મન જ આપણને મુક્તિના દ્વાર સુધી પહોંચાડે છે અને મન જ આપણને નરકમાં પણ ખેંચી જાય છે માયા. તો મન ઉપર જ સર્વસ્વ આધાર રહે છે મિત્રો, કે મનને કઈ દિશામાં દોડાવવું, મનને કઈ દિશામાં લઈ જવું. તો બધો મનનો ખેલ છે, હું ઘણીવાર કહું છું. હવે આવો જેને વિચાર આવ્યો અને સાચા સદગુરુ જેને મળી ગયા, જ નથી કહેતા સંતો જેને સત્ય રે કર્યો વિચાર તેની અમર રહેજો કાયા. મતલબ જેને સત્ય વિચાર આવે છે મનમાંથી તેની અમર રહેજો કાયા, અને સત્ય વિચારના પ્રમાણે ચાલે આગળ વધે તો તેની અમર રહેજો કાયા. કાયા મતલબ શરીરરૂપી જે કાયા છે તે અમર થઈ જાય, તેનો આત્મા પરમાત્મા મળી જાય, તેની સુરતા શબ્દમાં મળી જાય છે. તો મિત્રો કલ્પના દસેય દિશામાં જાય છે, એમાં શરીર આઠ દિશામાં ફરી શકે. ઉપર નીચેની દિશાઓમાં મતલબ પાતાળમાં અને આસમાનમાં ખાલી કલ્પના જાય છે. તો આવી રીતે શરીર જ્યાં ત્યાં દોડાદોડી કર્યા જ કરે છે, એટલે સમજી લેજો એ મનની કલ્પનાઓમાં છે. એ કલ્પના પાછળ દોડે છે, એ પવનનું પોટલું બાંધવા દોડે છે, એ ધુવાડાના બાચકા ભરવા દોડે છે. મતલબ ધુવાડાને પકડીને કે હું પોટલું બાંધી લઉં, એટલે બધા ધુવાડાના બાચકા છે. આ ઝાંઝવાના જળ પાછળ દોડી રહ્યું છે મન. આ કલ્પના છે ને, કલ્પના કરે આ ઝાંઝવાનું જળ કે પાણી છે, પણ ત્યાં જાય એટલે કાંઈ હોતું નથી.
કેમ ખડ ઉપર ઝાકર બા ઝાંઝવા એટલે ઝાકર, ખડ ઉપર પાણી બાજી ગયું હોય દૂરથી આપણે જોઈ કે કોઈ સરોવર છે, તળાવ, ત્યાં જાય એટલે કાંઈ ન હોય, ઝાંઝવાના જળ હોય. એવી જ રીતના મનમાંથી ઉઠતી કલ્પના અને એ મન પછી શરીરને જ્યાં ત્યાં દોડાવી દોડાવીને છેલ્લે ખતમ કરી નાખે અને કાંઈ હાથમાં આવતું નથી. તો કલ્પનાને રોકવી ખૂબ જરૂરી છે, કારણ કે મનમાંથી કલ્પના તો ઉઠતી જ રહેવાની છે, સતત પ્રતિ સેકન્ડ કલ્પના ચાલુ રહે છે, પરંતુ કલ્પનામાં એક કલ્પના જો સાચી ઉઠી અને એ કલ્પનાને મન દ્વારા પકડી લેવામાં આવ્યું, મને બુદ્ધિને આપ્યું અને બુદ્ધિ એ પ્રમાણે અહંકારને આપીને આચરણમાં મૂકી અને સાચા સદગુરુના શરણે જો પહોંચી જાય તો ઉદ્ધાર થઈ જાય, બાકી અસંભવ. તો કહેવાનો અર્થ એક જ છે મિત્રો કે કલ્પનાની પાછળ જે કોઈ લોકો દોડ્યા કરે છે, મારે આમ કરવું છે, મારે તેમ કરવું છે, મારે ફલાણું કરવું છે, મારે ઢીકણું કરવું છે, અનેક બહાનાઓ કરી કરીને ઢોંગી પાખંડી જે ગુરુવા છે એ ચેલિયું ચેલા બનાવી પછી ચેલિયું ચેલાને અનેક પ્રકારની કલ્પના કરાવે કે આપણે આમ કરીએ, આપણે ફલાણું કરીએ, અને એવા બહાના કરી અને કોઈ પણ બહાનું બનાવીને મૂળ એના પૈસા કઢાવે કે કેવી રીતે પૈસા હે કઢાવવા. અને ચેલિયું ચેલા પણ એટલા બધા અંધ બની ગયા હોય છે કે પાખંડી ગુરુની, ઢોંગી ગુરુની ચાલાકીને સમજી શકતા નથી, કારણ કે કાળ એટલો ચાલાક ને હોશિયાર હોય છે કે ભોળા પારેવડા ભોળા ચેલિયું ચેલા એને સમજી શકતા નથી એની ચાલાકીને, અને છ મહિને વર્ષે પૈસા આપતા રહે છે ને પેલો પૈસાવાળો બનતો જાય છે. જેમ જેમ એની પાસે પૈસા આવતા જાય છે તેમ તેમ અહંકારી અને અભિમાની તે બનતો જાતો હોય છે મિત્રો. એટલા માટે હું ઘણીવાર કહું છું કે ગુરુ અને શિષ્યની વચ્ચે પૈસા કાઢી નાખો, ગુરુને પૈસા આપવાનું બંધ કરો. એક પણ ગુરુ થવા આવે તો મને કહેજો કે ભાઈ અમારે ગુરુ કરવા પણ પૈસાને કોઈ સ્થાન નથી, માયાને કોઈ સ્થાન નથી, કોઈ તમારો ગુરુ ન થાય. કારણ કે ગુરુ થવા શું કામ આવે? પૈસા હાટું ગુરુ થવા આવે. આ નિયમ બદલી નાખો આખા વિશ્વમાં કે ભાઈ જેને ચેલિયું ચેલા મૂંડવા હોય એક રૂપિયો પણ લેવામાં આવશે નહીં.
હે, આવું કોઈ ગુરુ જાહેરાત કરી દે અને ચેલાઓ પણ એમ કહી દે કે એક રૂપિયો અમે આપશું નહીં, તો કોઈ ગુરુ થાય જ નહીં, થાય જ નહીં કોઈ ગુરુ. સાચો કોઈ સંત હશે તો એ કદાચ ગુરુ બને, એ એકાદ વ્યક્તિને એ પાત્ર જોઈને પછી પીરસે, પૂર્ણતા હોય તો પીરસે. બાકી આલી દુલીને પાત્ર કુપાત્ર જોયે હોય નહીં કાંઈ નહીં. અને ચેલા ચેલિયું મૂંડવા માંડે, સમજી લેજો એ ધંધાધારી ગુરુ છે. હે, ખાલી પૈસા કાઢી નાખો, કોઈ ગુરુ થવા આવે તો કહેજો. ગુરુને ફોન કરીને કહો કે અમે અરે અહીંયા ગુરુ કરવાના છે પણ પૈસા નહીં આપીએ એક રૂપિયે, કોઈ નહીં આવે. પછી લાલચ આપજો કે પચાસ હજાર કે લાખ રૂપિયો આપશું, તરત દોડમ દોડ આવશે. તો આ શેનો ખેલ છે? પૈસાનો. પૈસા માટે આ બધા ગુરુ થઈ રહ્યા છે, બાકી કોઈને કોઈની નથી પડી. મિત્રો, ઘણી વાર નથી કહેતો હું, મને બહુ પ્રિય વાણી છે, બધાને તમારે ખીચાય મતલબ છે, બાકી તમારી કોઈ જરૂરત નથી. હે, સબકો તેરી જેબ સે ના તો તેરી જરૂરત કોઈ નહીં, એના જેવું છે આ. તો મિત્રો, જે છે ખેલ આ પૈસાનો જ છે, જે ખેલ આ જગતમાં ચાલી રહ્યો છે એ માયાનો જ છે, બીજું કાંઈ નથી. સાચા સંતોને કોઈની પડી નથી, જેને પડી છે એ સાચા સંત નથી. જગત આખાની દુનિયાદારી લઈને જે બેઠા છે સાચા સંત નથી. કારણ કે સાચા સંતને તો માત્ર ભોજન ને ભક્તિ બે જ વસ્તુ હોય, એને દુનિયાદારી સાથે કોઈ મતલબ જ નથી. હે, અને દુનિયાદારી સાથે મતલબ છે તે મિત્રો મારી દ્રષ્ટિએ સંત નથી. સાચો ભક્તિ ભજન કરનારો એના માટેની વાત છે. મુક્તિ મોક્ષ જે અપાવવાના બહાના કરે છે એના માટેની વાત છે. તો આપણે એને કહીએ કે ભાઈ તમારી મુક્તિ થઈ, એને ખબર ન હોય, ભાઈ તું તારી એકની મુક્તિ કરાવી લે, જગતની મુક્તિ થઈ ગઈ. તો મિત્રો, મારો કહેવાનો અર્થ છે કે મુક્તિ મોક્ષના દાણા નાખે ને એટલે સાવધાન થઈ જજો. ઝાડ પાથરેલી છે તમને ફસાવવા માટેની, વિશેષમાં કાંઈ નથી. તો આ દસેય દિશામાં મનની કલ્પનાઓ જાય છે અને ભટકે છે. પછી કહે છે નાભી સે પવન ઉઠત હે. શ્વાસોશ્વાસની ક્રિયા ક્યાંથી ઊભી થાય છે? નાભીમાંથી. નાભી સે પવન ઉઠત હે. આ નાભીએથી પવન ઉઠી રહ્યો છે અને નાભીએ પાછો જાય છે, અને આ પવનને ચલાવનાર ડાબી અને જમણી નાડી છે. શ્વાસોશ્વાસની ક્રિયા એટલે નાભીએથી પવન આવે છે, નાભીએથી પવન જાય છે અને એ પવનની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે. હૃદય સે હોઠ કંઠ તાલુકા બજાય. મિત્રો, હૃદયમાંથી હોઠ કંઠ તાલુકા બજાવે મતલબ પરાપશ્યંતી મધ્યન વૈખરી, આમ ચાર પ્રકારની વાણી છે. હૃદયમાં મધ્યવાણી કહેવામાં આવે છે. પરાવાણીમાંથી, દસમા દ્વારમાંથી, મસ્તકના મધ્ય ભાગમાંથી એક સંકલ્પ ઉઠે છે. સંકલ્પ ઉઠો એટલે ત્યાંથી સંકલ્પ ઉઠી અને આવે છે નાભીમાં.
હે, પશ્યંતીમાં નાભીમાં આવે છે. પરા, પશ્યંતી, મધ્ય અને વૈખરી. પશ્યંતીમાં એનો ઘાટ ઘડાઈ જાય, નાભ્યથી પછી મધ્યમાં આવે છે હૃદયમાં. તો હૃદયની અંદર છે ને મિત્રો, હૃદયની અંદર સોહમ શબ્દનો વાસ છે, હૃદયની અંદર શિવશક્તિનો પણ વાસ છે, હૃદયની અંદર પ્રાણનો પણ વાસ છે. તો સોહમ શબ્દ પણ હૃદયમાં છે, સોહમ શબ્દ એ જ આત્મા પણ છે. તો સોહમ શબ્દ દ્વારા જ આ મિત્રો વાણી બોલવામાં આવે છે. શ્વાસોશ્વાસની ક્રિયામાં પણ સોહમ શબ્દ છે. શ્વાસ બંધ કરીને કોઈ બોલી દો, કોઈ ન બોલી શકે. બોલી શકે? શ્વાસ ચાલુ હોય તો જ બોલાય છે. એટલે હૃદયમાંથી આ બોલે છે. અને હૃદયની બાજુમાં આપણું હૃદય ડાબી બાજુ આવે ને એનાથી જરાક ઊંચો કંઠ આવે, એ કંઠમાંથી પછી મિત્રો આ વૈખરી વાણી બહાર પડે છે, જ્યાં માતા સરસ્વતીનો નિવાસ કહેવામાં આવે, માતા સરસ્વતી જ બોલે છે. તો હૃદયની અંદરથી જ મધ્યમાંથી એ વાણી વૈખરીમાં ગળામાં આવીને મુખ દ્વારા બહાર પડે છે મિત્રો, બરાબર? તો હૃદય સે હોઠ કંઠ તાલુકા બજાય, મતલબ હૃદયમાંથી આ હોઠ અને કંઠ આ બોલી રહ્યા છે. મતલબ હૃદયમાં એ સોહમ શક્તિ છે, હૃદયમાં એ પ્રાણનો પણ નિવાસ છે, હૃદયમાં શિવ શક્તિનો પણ નિવાસ છે. તો જ્યાં સુધી હૃદય ધડકતું હોય ને મિત્રો ત્યાં સુધી જ આપણે બોલી શકીએ. હૃદય ધડકતું બંધ થાય એટલે બધું પૂરું થઈ જાય. અને હૃદયની અંદર પ્રેમ પણ રહે છે. જો તમારું હૃદય શુદ્ધ પવિત્ર છે, હૃદયમાંથી જો પ્રેમ ઉઠો તો તમારી વાણી પ્રેમ ભરી જ નીકળશે. જો મન દ્વારા વાણી બોલવામાં આવશે તો કર્કશ, કાગડા જેવી, અહંકારી, અભિમાની, છલ્લી, કપટી, તર્ક વિતર્કવાળી, વાદ વિવાદવાળી વાણી ઉઠશે. પણ હૃદયમાંથી પ્રેમ ભરી વાણી ઉઠશે ને મિત્રો, દરેકને પ્રિય લાગશે. તો આ ગુરુ ગોરખનાથને ગુરુ મચ્છિન્દ્રનાથે જવાબ આપેલો છે મિત્રો. તો હવે તમે કાંઈ બોલશો નહીં, તો બોલો પ્રેમથી ગુરુ ગોરખનાથજીની જય, ગુરુ મત્સ્યેન્દ્રનાથજી મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.